નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં 569 જેટલા આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવનાર છે. અમદાવાદમાં મધ્યમ વર્ગીય પરિવાર માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે 2.5 BHK ફ્લેટ બનાવવામાં આવી રહ્યા છે. તો શહેરના પશ્ચિમ વિસ્તાર ચાંદખેડામાં આઈઓસી રોડ નજીક 569 જેટલા આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવનાર છે. 13 માળના 61 ચોરસ મીટરના ફ્લેટ બનાવવામાં આવશે. Mini club house, gym, game zone અને ગાર્ડન સહિતની સુવિધા સાથેના મકાનો બનાવવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 100 કરોડથી વધુના ખર્ચે આવાસ યોજનાના મકાનો બનાવવા આરજેપી ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીને કામગીરી સોંપવાની દરખાસ્ત મૂકવામાં આવી છે.